મારા હારાનું આ જીઓ લાઈન પસ્તાઈ જાય છે હો. નેટવર્ક બેટવર્ક તો આવતું નહીં. નાળો સોય ફોન કરવા તો લાગતા નહીં. મારા હારા મફત કહેતા હતા, ત્રણસો ને વીસ રૂપિયા લઈ ગયા છે. નેટવર્ક આવતું નહીં. ભરે છે, મને ફોન કરવા દે દિયોરો. હેલો,
નમસ્કાર, હું જીઓ કંપની તરફથી આપની શું સહાયતા કરી શકું સર?
તમે એવું સહાયતા કરો લે? હારો નરવા બેઠા તમે લોકોનું નેટવર્ક બેટવર્ક નખાવા લે. હપુ તો ફોન છો લાગતા નહીં હોય ચોમાસાના.
સર, સૌથી પહેલાં તમારો પ્રોબ્લેમ સમજાવશો, શું પ્રોબ્લેમ આવી રહ્યો છે આપને?
હું પ્રોબ્લેમ લે, આખી દુનિયાનો પ્રોબ્લેમ નહીં ખબર છે, તમને ખબર નહીં? નરવા બેઠા મારા દીરો શું કરો છો તમે? પણ બહાર નીકળો ખબર પડે. હપુ તો થોભલાય આવતા નહીં. પણ હાડા સોમાવું છે ને શું કરવું?
બરાબર
અમારે તો છે ફોને લાગતા નહીં ને અચાનક અમારે પોણી આવી જાય, શું કરવાનું? તણાઈ જઈએ ગમે તો. દિયોરો તમે શું કરો છો લે? હા ને હાડા એસી બે બે બહાર ઠંડા છે બસ. તમને ખબર છે શું થાય છે? બહાર નીકળો હાલો, ખબર પડે તમને.
સર, થોડા નેટવર્કમાં જઈને તમે થોડી સારી જગ્યાએ ઊભા રહો તો નેટવર્ક.
તમે નેટવર્ક નખાવ્યો તો નેટવર્કમાં આવીએ કે વગર નેટવર્કમાં શું નેટવર્કમાં આવીએ અમે? હા, એ તો ખબર નહીં પડતી.
બરાબર, હા, બરાબર છે સર, પણ હું તમારી ચોક્કસથી સહાયતા કરી શકીશ, બરાબર.
શું હે, તમે એવા મોટા સહાયતાવાળા થઈ જાવ તો કરો બેલેન્સ અમારે મોયદાન સો સો હજારનું.
સર, હું તમને બેલેન્સ તો નહીં કરાવી શકું, બરોબર, પણ તમારો જે નેટવર્કનો જે પ્રોબ્લેમ આવી રહ્યો છે, બરાબર.
અરે પૂરી દુનિયાનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, અમારે એકલા નહીં આવી રહ્યો. તમે કોઈ કરો લે તો હાડા બંધ કરીને ઘેર જતા રહો.
સર, પહેલાં મારી વાત સાંભળશો તો હું તમારો પ્રશ્નનો જવાબ આપી શકીશ સર.
હવે આખરે હું સાંભળી લે તમારી વાતો, બસ મોટી મોટી ફાળતા જ આવડી છે. કશું કર્યું જ તમે? તો નેટવર્કમાં ધંધા જ નહીં,
સર, અત્યારે અમારા આખા ઇન્ડિયામાં કેટલા કસ્ટમરો છે? સૌથી વધારે કસ્ટમરો મારી પાસે છે, તમને ખ્યાલ છે સર?
કશું નહીં. એવું ભોડું હોય તમારા પાસે, કંકોળો હોય, શું હોય? આ આવા નવા પ્રોબ્લેમ મારા હાલ અત્યારે સોમાં વરસાદ આવે હોય, કશું એ નહીં. શું કરવાનું? પાણી આવે તમારે શું કરવાનું? રાતમાં કોકને ફોન કરવા હોય તો.
પણ સર, તમને જે નેટ નથી આવી રહ્યો, બરોબર, એ હું તમને
અરે ના, અમારે તો નરવા બેઠો કોઈક પિક્ચર પિક્ચર જોવું હોય, કોઈક કોઈક સાંભળવું હોય, કોઈક સમાચાર જોવા હોય તો હારો નેટવર્ક તો આવતું નહીં, નેટ બેટ ચાલતું નહીં. હા, શું કરવાનું તમારે એમ કહેજો પેલા મને.
સર, થોડું વરસાદના કારણે નેટવર્ક નહીં આવ્યો, બાકી અમારું નેટવર્ક
અરે વરસાદ તો આવે લે, અને તમારે હાલો ખબર ના પડે નેટવર્ક ના ખાઈએ. આ બધા કંપનીઓનું આવે છે ને.
ચોક્કસ
આ એરટેલ જબર આમ આમ ધુવાડા કાઢી રહ્યું છે. એરટેલનું આમ આઈડિયા બધું જબર ધુવાડા કાઢી રહ્યું છે.
બરાબર છે સર. પણ સર, અમારું જે નેટવર્ક છે જીઓનું, એ તમને ત્રણસો વીસ રૂપિયામાં ત્રણ મહિનાની સર્વિસ આપે છે.
અરે તમે તો પેલા કહેતા હતા કે મફત અમારા પબ્લિકને છેતરવાના ધંધા કર્યા તમે. મારા મફત મફત હાલી પછી મારા હારો ત્રણસો ને વીસ રૂપિયા લીધા.
બરાબર છે સર.
હું બરાબર છે? હાલો ભિખારી ના દે યાર, રોડ પર ભીખ માગો બધા ભેગા થઈને. હા સંડાસ હોય બેહીને મારા હારા રેદો વધારો, તમે રેદો વધારો કશું કરતા નહીં.
સર, પહેલાં તમે મારી પૂરેપૂરી વાત સાંભળશો તો હું તમારા પ્રશ્નનો જવાબ આપી શકીશ ને સર?
અરે વાત સાંભળી તો અત્યારે બધા મરી ગયા હોત. તમારી બધાની વાતો સાંભળી સાંભળી બધા મરી ગયા. આમ હું વાતો સાંભળી?
તો સર, હું તમારી ચોક્કસથી સહાયતા કરી શકીશ, બરાબર, પણ તમે આ રીતે બહુ
હું સહાયતા કરો, સહાયતા કરે તો અમારે પાસે બેલેન્સ કરાવો, બીજું કોઈ કરવું નહીં અમારે. ના થોભલા બોભલા નખાવો તે પબ્લિકનું કોઈ આમ શાંતિ થાય.
સર ઓલ સર, હું નથી એવું કહેતો કે તમારા અંદર બેલેન્સ નથી, બરાબર.
હમ હમ
તમારા સિમમાં, તમારા ખાતામાં ઓલરેડી ત્રણ મહિનાનું તમે રિચાર્જ કરાવ્યું છે ત્રણસો વીસ રૂપિયાનું, ઓલરેડી છે જ
અરે મજૂરી કરી કરી પાવડા કૂટી કૂટીને મારા હાલો બેલેન્સ કરાવી, મેં હજુ તો ઓળ પડ્યો નહીં, નેટવર્ક આવતું નહીં કે નેટની પ્રોસેસ નહીં જલ્દી થતી.
સર, તમે કઈ જગ્યાએથી વાત કરાવો કરી રહ્યા છો, મને જણાવશો?
તમે દિવસ છો કાન છો એમ કહેવાનું, તમે દિવસ છો છો કેજો.
હા સર, હું અમદાવાદ હેડ ઓફિસથી વાત કરું છું.
મારા દિવસ હું એ આવીને મારા હાથ લાકડીઓના ઘર રાખશો, બીજું કોઈ નહીં. તમે મારા મારી રહ્યા બધાય. તું રોજ છો એમ કેજે તું
સર, હું તમને એની ચોક્કસ લોકેશનની જાણકારી ના આપી શકું.
તું તારું ડિટેલ હાલ. તું રોજ છો અખન કેજે, ચિયા ઘરમાં રોજ કેજે તું મને.
સર, માફ માફી ચાહું છું, હું તમને લોકેશનની ડિટેલ ના આપી શકું સર.
અરે માફી બાફી જઈ તેલ લગાવવા, તું ખાલી એમ તારું એડ્રેસ હાલ ને મને. મારા દિવસ તને હું હાલું
સર, માફી ચાહું છું, એ તમને ડિટેલ ના મળી શકે એની સર.
શું ના મળી શકે? મારા હાલા તું બીવાય જ મારાથી, મને ખબર છે. મારા હાલા બીવાય છે. ઓય અમારો હોય સોમાનું મારા દિવસ હોય રવાતું નહીં ઘરમાં. ઓય હાલા વીજળી ખાટકાન એવું થાય છે, પડે છે, હવે બીક લાગે છે મારા દિવસ ને. અમારે કોઈક હગાવાળો કોઈક થાય આગુ પાછું તો શું કરવું અમારે?
બરાબર છે, બરાબર. એટલે સર
અરે હગાવાળા તણાઈ તો તમારે છે કાઢવાઈ જવું.
સર મારી વાત સાંભળો, એટલે તમે ઇન્ટરનેટ ચાલુ કરીને તમે એમાં જુઓ છો શું એ જણાવશો મને?
અરે હું વાત સાંભળો. અરે આના ઇન્ટરનેટ જોઈને તો અમારે ગુજરાતી પિક્ચર જોવો હોય ને ડાન્સ જોવો હોય. પેલી શું કહેવાય, પેલી આવે છે ને જેકલિન ફર્નાન્ડીસ ને નરગીસ ને બધી એવા એવા નવી નવી હિરોઈનો અમારે ડાન્સ જોવા, કેટરીના કેફના ને એવા બધા.
બરાબર છે. તો સર, હું એની સેટિંગની અપડેટ તમને મોકલી આપું છું, બરાબર?
અરે કોનું સેટિંગ કરાવું તું કે છે? કોનું સેટિંગ કરાવું?
સર, આપનું જે નેટ નથી આવી રહ્યું, ફોન નથી આવી રહ્યો, એનું સેટિંગ કરાવવાની વાત કરું છું, હું કોઈ બીજા સેટિંગની વાત નથી કરતો.
હા એમ કે અમે કીધું કોઈ બીજીનું સેટિંગ કરાવું તું. મારા સેટિંગ નહીં કરવું કોઈનું, મારા કોઈનું સેટિંગ નહીં કરવું. મારા બહેરું એ છે, બધું છે, મારા સેટિંગ નહીં કરવું કોઈનું. મારા દિવસો તમારે સેટિંગ કરવું હોય તો હું સેટિંગ કરાવું.
બરાબર,
હા લાકડીઓ મેલું.
ઓકે. હું તમને નેટવર્કની સો ટકા સહાયતા કરી શકીશ, પણ તમે
હા તો અમારે શું કરો તમે? તપેલું લે નેટવર્ક નાખો પેલા.
Okay sir.